નમસ્કાર, આપનું સુરતમાં આપ તમામ દર્શકોનું સ્વાગત છે અને આપની સાથે હું છું સૌમ્યા. સુરતની તમામ A to Z માહિતી લઈને અમે આપના સમક્ષ આવી ગયા છીએ અને આ સેગમેન્ટમાં તમામ લેટેસ્ટ અપડેટ્સ છે, સુરતમાં શું ચાલી રહ્યું છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. જેમાં સૌથી પહેલા ખબર છે કે દિલ્હીમાં જે કાર બ્લાસ્ટની ઘટના બની છે ત્યારબાદ સમગ્ર ભારતમાં હાઈ અલર્ટ આપી દેવામાં આવ્યું છે અને સતર્કતાના ભાગરૂપે ગુજરાતમાં પણ પોલીસ છે એ ચાંપતી નજર રાખીને બેઠી છે અને સવારથી જ સઘન ચેકિંગ છે એ શરૂ કરી દેવામાં આવ્યું છે. દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટની ઘટના બાદ ગુજરાત પોલીસ પણ અલર્ટ પર છે, જેના પગલે પોલીસ હવે એક્શનમાં છે. સુરત, રાજકોટ, અંબાજીમાં સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. સુરતમાં પણ સુરક્ષા વ્યવસ્થાને લઈને તંત્ર અલર્ટ મોડ પર છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરત શહેર પોલીસ તાત્કાલિક પગલાં લઈ રહી છે અને રાતથી જ સુરત રેલવે સ્ટેશન સહિત શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
दिल्ली में ब्लास्ट की घटना के बाद इमीडिएटली गुजरात में जो हाई अलर्ट रखा गया है, उसमें सूरत शहर पुलिस भी तुरंत बनाव बनने के साथ ही जो हमारे सीनियर अधिकारी से लेके कांस्टेबल तक जो अलग अलग विस्तारों में कोई 40 ज़्यादा जगह पे नाकाबंदी करके व्हीकल चेंज करना और अलग अलग एरिया में पेट्रोलिंग की जा रही है। अपील करते हैं कि आपका जो इस तरह से साथ सहकार मिलता रहेगा तो अपने सूरत शहर को सुरक्षित रखें।
सर, हाई अलर्ट है, कितने जन अभी कितने टीम काम पे लगी है और ये जो पॉइंट है खासकर ये वो एयरपोर्ट और समुद्री इलाके से जुड़ रही है, ये कितना महत्वपूर्ण है?
नहीं, हमारा पूरा सूरत भी जो कोस्टल एरिया है, यहाँ पे हजारों संख्या में बोटों का मूवमेंट दरिया में रहता है। जो है पूरा ध्यान में रख के हम लोग जितना भी हमारी जो टीम है हजीरा, डुमस की, मरीन पुलिस स्टेशन की, ये कोस्टल एरिया में इनकी नाकाबंदी चल रही। जो लैंड और ट्रेन के उससे भी हम लोग कनेक्टिविटी से जुड़े हुए हैं। इसलिए रेलवे स्टेशन में जीआरपी आरपीएफ के साथ संकलन किया गया है कि कोई भी गाड़ी कोई छोड़ने आता है तो पैसेंजर को उतार के तुरंत चला जाए, गाड़ी वहाँ पार्क करके ना जाए। एयरपोर्ट पे सीआईएसएफ के साथ संकलन किया गया है। जितने भी हमारे इंडस्ट्रियल एरिया है वहाँ भी हमारे जो सिक्योरिटी एजेंसीज हैं उनके साथ भी हम लोगों ने संकलन किया है, उनकी तरफ से भी टीमों को अलर्ट रखा गया है।
હવે એ ઘટનાની વાત જે માનવતાને પણ શર્મસાર કરી મૂકે છે. શાળાએ 17 વર્ષની સાળીને જ સગર્ભા બનાવી દીધી. જ્યારે પેટમાં દુખાવો ઉપડ્યો ત્યારે આ ભાંડો ફૂટ્યો છે. શહેરના લિંબાયત વિસ્તારમાં માનવતા શરમાય તેવી ઘટના સામે આવી છે. 17 વર્ષની સગીરા પોતાના બનેવી દ્વારા શારીરિક શોષણનો ભોગ બન્યા બાદ હવે આખો પરિવાર આઘાતમાં છે. સગીરાના પેટમાં દુખાવો થતા માતાએ તેને હોસ્પિટલ લઈ જતા ભાંડો ફૂટ્યો અને તબીબોની તપાસમાં સામે આવ્યું કે સગીરા 5 મહિનાની ગર્ભવતી છે, જે જાણીને પરિવારજનોના પગ નીચે જમીન ખસી ગઈ.
હા, લિંબાયત પોલીસ સ્ટેશનમાં ભોગ બનનારની માતાએ એક ફરિયાદ આપેલ છે, જે સંબંધે પોતાની જે નાબાલિક ભોગ બનનાર દીકરી છે એને એના શરીરમાં એને ફેરફાર જણાતા એ પોતે મેડિકલ કરાવે. તે સંદર્ભે એને પોતાની પુત્રી છે એને ગર્ભ હોવાનું જાણવા મળે. તે સંબંધે એની પૂછપરછ કરતાં પોતાના કુટુંબનો જ એક સંબંધી છે જેની સાથે એને બળજબરીથી શારીરિક સંબંધ બાંધેલ અને જે શારીરિક સંબંધથી એને ગર્ભ રહી જવા પામેલ. જે સંબંધે પોલીસે તપાસ હાથ ધરી અને આ જે આરોપી છે ગોપાલ, એની ધરપકડ કરેલ છે. જે આ ગોપાલ છે એ પહેલાં રેપિડોમાં કામ કરતો હતો અને છૂટક મજૂરી પણ કરતો હતો એવું હાલ તપાસમાં જણાઈ આવેલ છે. એ જે ગર્ભ રહી ગયો છે તો એ પછી એની જે ભોગ બનનાર છે એ જે તે એને કેટલા માસનો ગર્ભ છે એના ઉપરથી એના અલગ અલગ સ્ટેપ હોય છે. ગર્ભ કેટલા માસનો છે, એનું મેડિકલ સર્ટિફિકેટ શું આવે છે એ આધારે આગળના પગલાં લઈ શકાય છે.
જો તમે પનીર ખાવાના શોખીન છો તો પછી આ સમાચાર તમારા માટે જ છે. ગુજરાતીઓ આપણે એમ પણ ખાવા પીવાના ખૂબ જ શોખીન હોઈએ છીએ અને ડાયટનું ધ્યાન રાખીને પણ આપણે પનીરનો ઉપયોગ આપણા રૂટીન લાઈફમાં વધારે કરતા હોઈએ છીએ. ત્યારે બધાની વચ્ચે એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે કે નકલી પનીરનો જથ્થો છે એ ઝડપાયો છે અને સુરતીઓ લગભગ રોજે આ પનીર આરોગતા હતા. તહેવારોની મોસમ હોય કે સામાન્ય દિવસો, પનીર એ ભારતીય પરિવારોના ભોજનનો એક અભિન્ન હિસ્સો બની ગયો છે. પરંતુ તમે ક્યારે વિચાર્યું છે કે પનીર જે ખાઈ રહ્યા છો તે અસલી છે કે નકલી? સુરતમાં ધીમા ઝેરના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સુરતની જાણીતી સુરભી ડેરીના 2 યુનિટ પર દરોડા પાડવામાં આવ્યા છે અને કુલ 995 કિલોગ્રામ શંકાસ્પદ નકલી પનીરનો જંગી જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, જ્યારે આ ડેરી રોજે રોજ 200 કિલો નકલી પનીર બજારમાં મોકલતી હતી.
એસઓજીની છેલ્લા કેટલાક સમયથી, દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજવસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ ચીજવસ્તુ, ખાદ્ય પદાર્થ ન આરોગવા જોઈએ. એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે. અગાઉ અમે 9000 કિલો ઘી પકડેલું, તે ઉપરાંત અગાઉ 900 ને 875 કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો. આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે અને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના 2 યુનિટ ખાતે રેડ કરીને ટોટલ 955 કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ 1,81,000નો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે. તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ, તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર 420 કિલોગ્રામ, 420 કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ 600 લીટર, શંકાસ્પદ તેલ 90 લીટર, શંકાસ્પદ પનીર 200 કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું એસિડ 7 લીટર, એમ બધો થઈને ટોટલ 3,02,139 રૂપિયાનો મુદ્દામાલ જે છે એ જપ્ત કરવામાં આવેલો છે.
સર, આ સુરભી ડેરી એટલે ક્યાં ક્યાં આવેલી છે એની બ્રાન્ચો સુરતમાં?
સુરભી ડેરીની જે બ્રાન્ચો છે એ અડાજણ એરિયાની અંદર આવેલી છે.
સાહેબ, આ લોકો પનીર કોને વેચતા હતા અને ક્યાં વેચતા હતા, કેટલા ભાવમાં વેચતા હતા?
આ લોકો જે પનીર છે એ 250 રૂપિયાની આજુબાજુના ભાવમાં વેચતા હતા અને જે લોકલ જે લોકો લેવા આવે તે પણ બીજા અથવા તો જે નાના જે લોકો ધંધો કરતા હોય તે, અને એની ડીપમાં પણ તપાસ ચાલુ છે અને જે લોકોના નામ આગળ ભવિષ્યમાં નીકળશે એની ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલું નુકસાનકારક છે જો આવું પનીર લોકો આરોગ્ય તો?
કોઈ પણ નકલી ચીજ વસ્તુ, દૂધ હોય, પનીર હોય, માખણ હોય, ઘી હોય, તો જો કોઈ વ્યક્તિ આરોગે તો એ ખૂબ જ નુકસાનકારક છે. એનાથી સ્કિનના પ્રોબ્લેમ થાય છે, એનાથી પાચન તંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતાં કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે.
સાહેબ, એસઓજીએ રેડ કરી છે, આ લોકો કેટલા વખતથી વેચતા હતા? કેમ મહાનગરપાલિકાના કર્મચારીને અત્યાર લગીનમાં જાણ નથી? કેમ તેમને કોઈ કાર્યવાહી નહીં કરી?
એસઓજીને ઇન્ફોર્મેશન મળી એટલે અમે મહાનગરપાલિકાના જે કર્મચારીઓ, ફૂડ સેફ્ટીના અધિકારીઓ છે એને સાથે રાખીને જ રેડ કરેલી છે અને એમને પાસે જ એના નમૂનાઓ લેવડાવવામાં આવ્યા છે અને પોલીસને સતત એ ચિંતા રહે છે કે લોકો આવું અખાદ્ય વસ્તુઓ આરોગ્ય તેમના જે છે એના શરીર તંત્રને નુકસાન થાય તો એના માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ.
સાહેબ, કેટલા વખતથી વેચતા હતા અને હવે કઈ રીતના કડકમાં કડક કાર્યવાહી, જેથી કરીને બીજી વાર આવું કરતા સો વાર વિચારે સાહેબ?
આ લોકો એક સર્વે છે કે જે બજારમાં મળતું તૈયાર પનીર છે એ લગભગ 80% પનીર જે છે એ નકલી પનીર હોય છે ને એટલે જ અમે આમાં સજાગ થયા છીએ. અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો તડીપાર છે, પાસા છે, ગુજસીટોક જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવશે.
તો આપણું સુરતના આ સેગમેન્ટમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે, નવી અપડેટ સાથે. ત્યાર સુધી મને આપશો રજા. અત્યાર સુધી જો અમારી યુટ્યુબ ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર અમારા પેજને ફોલો કરવાનું ન ભૂલતા. નમસ્કાર, ટેક કેર.